મિત્રો, તમારે સૌથી પહેલાં તમારી જે અલાઇટ મોશન એપ છે એમાં તમારે આ રીતના મારો દોસ્તવાળો ફૂલ પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી લેવાનો છે. એડ કરી હવે ઓપન કરી દેવાનો છે. ઓપન કરી હવે મિત્રો તમારે પ્લસમાં જઈ અને અહીંથી મીડિયામાં જઈ અને મિત્રો તમે જે ફોટોનો સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો તમારે એડ કરવાનો છે. તો મિત્રો હું અહીંથી એક ફોટો એડ કરી લઉં છું. તો મિત્રો તમે જેવું ફોટા પર ક્લિક કરશો એવો તમારો ફોટો એડ થઈ જશે. હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોમેશન એરિયા પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરી હવે તમારે ફોટા પર ક્લિક કરવાનું છે અને પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે અને આ ઓપ્શનથી આપણે ખેંચી લેવાનું છે. જેમ કે એન્ડમાં આવશો તો આ ઓપ્શન ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે એટલે તમારો ફોટો ખેંચાઈ જશે. હવે સ્ટાર્ટમાં આવી તમારી ફોટોની જે ગોળ લેયર છે આ રીતની એ દબાવવાની છે અને નીચેની સાઈડ આપણે સોંગ આવે તો તમારા સોંગની નીચે આ ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે. એટલે મિત્રો તમે જોઈ શકો છો આપણું સ્ટેટસ છે એ તમારું તૈયાર થઈ ગયું છે. તો ખાલી તમારે હવે અહીં નામ લખવું હોય તો લખી શકો છો અને અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે એટલે તમારું સ્ટેટસ એક્સપોર્ટ થઈ જશે.